ચાલો દોસ્તો, તો આપણે આવર્ત કોષ્ટક ચેપ્ટરની અંદર લેવલ 2ના એમસીક્યુ જોતા હતા, એનો પાર્ટ 2 હવે જોઈએ, આપણે સ્ટાર્ટ કરીએ આગળ. તો હવે તમને એમની અંદર આપેલું છે કે જો મુખ્ય ક્વોન્ટમ એન બરાબર 6 હોય તો ઇલેક્ટ્રોનની ગોઠવણીનો સાચો ક્રમ આપો. મુખ્ય ક્વોન્ટમ 6 હોય એટલે મુખ્ય ક્વોન્ટમ જ્યારે 6 હોય ત્યારે ઇલેક્ટ્રોનની ગોઠવણીનો સાચો ક્રમ, તો 6 હોય ને એન બરાબર 6 હોય ત્યારે કઈ કઈ કક્ષક આવે છે તમને ખબર છે, NS અને NP આવું આવે છે. પછી આપણે હા એવી રીતે લેવું હોય તો 6s અને 6p આવે, પછી 6s 6p આવે, પછી ડી કઈ આવે, એક ઓછી એટલે 5d આવે, અને એફ કઈ આવે એના કરતાં એક ઓછી એટલે કઈ આવે 4d આવે, 4f આવે. એટલે આમાં જે એન હોય તે જ હોય, આમાં એક ઓછો એટલે n-1d થાય અને આમાં n-2d થાય, 2f sorry. આવું ક્યાં છે? NS NP નહીં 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 નહીં, જુઓ પહેલાં સૌથી પહેલાં કઈ ગોઠવાય, NS ગોઠવાય, બરાબર. પછી કઈ આવે n-2f. જો આપણે વાત થઈ ગઈ હતી 6s 6p લખવાનું, પછી 5d અને પછી 4f, એટલે આમ આમ ક્રમ વધે છે, આમ ઉર્જાનો ક્રમ. પછી n-2f આવે, n-2f છે પણ NP નો આવે, NP છેલ્લે આવે, એની ઉર્જા સૌથી વધારે થાય, બરાબર, એટલે આ નહીં આવે. પછી NS અહીંયા આપેલું છે, NS આપ્યું છે, પછી આ ઓકે NS છે, n-2f, n-2f, n-1d, n-1d અને NP, okay NP થઈ ગયું, બરાબર છે. આ જવાબ આવશે તમારો. ચાલો, ઉર્જાના શોષણની આવશ્યક પ્રક્રિયા કઈ છે? એટલે કે કયું તત્વ ઇલેક્ટ્રોન મેળવે ત્યારે ઉર્જા મુક્ત નહીં કરે, ઉર્જાનું શોષણ કરશે. જોજો બરાબર અગત્યની વસ્તુ છે. તો કોણ કોણ? ફ્લોરિન ઇલેક્ટ્રોન મેળવે ત્યારે ઉર્જા ગુમાવે છે દોસ્ત, આ તમને એના મૂલ્ય પણ યાદ છે 326. હાઇડ્રોજન ઇલેક્ટ્રોન મેળવે ત્યારે ઉર્જા મુક્ત કરે છે, ખ્યાલ આવ્યો? એનું મૂલ્ય ભલે યાદ નથી, મેં તમને બે જ યાદ રખાવ્યા છે, ખ્યાલ આવ્યો? પણ મુક્ત કરે છે એ તમને ખબર છે. ક્લોરીન મુક્ત કરે છે કે -349. પણ નાઇટ્રોજન જે છે ઉર્જાનું શોષણ કરે છે. ઇલેક્ટ્રોન મેળવે, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ના ધન મૂલ્ય કોના કોના છે? ફરી એક વખત કહી દઉં કે નિષ્ક્રિય તત્વો હિના નીના ઓર કરીના, આ બધાના ધન છે. પછી કોણ છે? પછી નાઇટ્રોજનનું મૂલ્ય ધન છે, નીચે ફોસ્ફરસનું ધન નથી, આનું ઋણ છે. પછી અહીંયા કોણ છે? બેરિલિયમ અને મેગ્નેશિયમના ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્ય ધન છે, આનું ધન છે અને આનું ધન છે, બધાનું. એટલું યાદ રાખજો, ખ્યાલ આવ્યો? એટલે નાઇટ્રોજન ઇલેક્ટ્રોન મેળવે ત્યારે ઉર્જાનું શોષણ કરે છે, એટલે ઉર્જાના શોષણની આવશ્યક પ્રક્રિયા, એટલે ઉર્જાનું શોષણ કરવું પડશે આને જો મેળવે ઇલેક્ટ્રોન ત્યારે. આ જવાબ આવશે, ખ્યાલ આવ્યો?
હવે તમને એવું કીધું CH triple bond C, CH double bond CH અને CH3માં કયા કાર્બન સૌથી ઓછી વિદ્યુત ઋણતા ધરાવે છે? હવે ખરેખર આ ઓર્ગેનિકનો ટોપિક છે, પણ વિદ્યુત ઋણતાનું નામ છે એટલે આમાં લઈ લેવાનો છે. હવે જો હું પહેલાં તમને કહી દઉં કે જ્યાં ટ્રિપલ બોન્ડ લાગુ પડે ને તેની વિદ્યુત ઋણતા સૌથી વધુ, તો આ બેની વિદ્યુત ઋણતા વધારે. પછી ડબલ બોન્ડની વિદ્યુત ઋણતા ઓછી, એટલે આનું સંકરણ એસપી છે. વિદ્યુત ઋણતા માટે સૌથી વધુ વિદ્યુત ઋણતા એસપી, પછી sp2 અને પછી sp3. હવે જો આ આપણે ત્રીજું ચેપ્ટર છે આપણે, હવે આ વસ્તુ ચેપ્ટર 4માં અને ચેપ્ટર 12માં આવે છે, એટલે જે લોકોને આ ચેપ્ટર ચાલવાનું બાકી છે એને હજી ખબર ના હોય એસપી સંકરણ એટલે શું, sp3 sp2, એટલા માટે આ ત્યારનો ટોપિક છે. પણ અત્યારે આ વિદ્યુત ઋણતાની વાત છે એટલે આ ચેપ્ટરમાં લીધેલો છે, એટલે તમારા માટે કદાચ જે આગળના ચેપ્ટર ન ચાલ્યા હોય તો નવો પણ હોય, એટલા માટે કહી દઉં છું કે આની વિદ્યુત ઋણતા વધારે, આની ઓછી, આની સૌથી ઓછી. ટૂંકમાં ટ્રિપલ બોન્ડની સૌથી વધારે, આ બેની વધારે, ડબલ બોન્ડની ઓછી, અહીંયા સિંગલ બોન્ડ લાગે એટલે સૌથી ઓછી આની વિદ્યુત ઋણતા થાય ફિફ્થ કાર્બનની, એટલે આ ફિફ્થ કાર્બન આવશે જવાબ, બરાબર છે. ચાલો, કોઈ તત્વ માટે IP1, IP2, IP3 અને IP4 પ્રથમ, દ્વિતીય, તૃતીય આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યો આપેલા છે. પહેલાનું 7, બીજાનું 14, ત્રીજાનું 34, જોજો બરાબર ડબલ ડબલ થાય છે, થોડા ઘણું આમ તેમ થાય. 14 દુ 28, થોડું વધારે, 34, આ ડબલ એનું થયું. એના પછી 46થી 162, આ ત્રણ ગણા કરતાંય વધી ગયું, તો મોટો વધારો અહીંયા આવ્યો. 1, 2, 3, 4, 4 અને 5 વચ્ચે વધારો, એટલે આ 4 ઇલેક્ટ્રોન ગુમાવશે આ તત્વ. કેટલા ગુમાવશે? 4. એટલે બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન હોવા જોઈએ, +4 સંયોજકતા. તો બહારની કક્ષામાં 4 હોય એવા, આની બહારની કક્ષામાં 1 હોય, આની બહારની કક્ષામાં 4 હોય, આની બહારની કક્ષામાં 7 હોય, આની બહારની કક્ષામાં 2 હોય, તો 4 હોય એવો જવાબ. બહુ સરળ, સીધો અને સાદો અને સિમ્પલ આન્સર થઈ ગયો. કયું તત્વ જેનું આઈયુપીએસી નામ ઇંગ્લિશમાં જ જોવાનું, તમને સાદું જ ફાવે, english જ ફાવે, એટલે અન અન ટ્રાયમ, અનનો એક, અનનો એક, ટ્રાયમ, 113, કોઈ ફેર નહીં. UUT અનુસરે છે તો એસ સમૂહમાં, એસ સમૂહની એસ વિભાગ આવે, એટલે આ સમૂહ આપણે અહીંથી ઉડાડી દઈશું, બરાબર છે. એસ વિભાગના તત્વ જે છે, પી વિભાગ, ડી વિભાગ કયામાં આવશે? સંક્રાંતિ તત્વ, આ બે તો એક જ થયું, પણ આપણો આન્સર કયો છે ચાલો જોઈએ કે 113 નંબરનું તત્વ છે. બહુ સિમ્પલ કામ છે. 118, અહીંયા આવે છે કે નહીં? પછી સમૂહ 18માં છે. પછી 117, 116, 115, 114 અને 113 કયામાં આવશે બોલો? આ 18મો, 17મો, 16મો, આ 15મો, આ 14મો અને 13મો, સમૂહ 13નું તત્વ થયું. સમૂહ 13 એટલે પી વિભાગનું તત્વ. ઓકે, એટલે પી વિભાગમાં આવે, પી વિભાગનું તત્વ છે. ખ્યાલ? ચાલો નેક્સ્ટ, કે નીચેનામાંથી કઈ ગોઠવણી તેની વિરુદ્ધ સૂચવેલા વલણોનું યોગ્ય ગુણધર્મ આપતું નથી? એટલે બરાબર કયું નથી એ જોવાનું છે. ચાલો, F2, Cl2, Br2 ને I2 બંધની વિખંડન ઉર્જા, બંધને તોડવા માટે, એને બ્રેકઅપ કરવા માટે જે ઉર્જા આપવી પડે તે. ખરેખર આ ટોપિક છે ચેપ્ટર નંબર 4નો છે, પણ આ એટલા માટે આમાં લીધો છે. જો આ મલ્ટી કોન્સેપ્ટ જે છે એ એમસીક્યુ કહેવાય. કેમ કે ઘણા એમસીક્યુ એવા હશે કે એક ટોપિક એક એનો પ્રશ્ન ને એક એમસીક્યુનો, એટલે કે એક ઓપ્શન આમાંથી લીધો, એક આમાંથી લીધો, એક આમાંથી લીધો. મલ્ટી કોન્સેપ્ટ એમસીક્યુ ઘણી વખત પૂછાય. તો એવા એમસીક્યુ આપણે બાકી તો રખાય જ નહીં, કારણ કે ચેપ્ટર ભલે ચાલવાનું બાકી હોય પણ એ આપણે લઈ જ લેવાના હોય ને, તો તમને ખ્યાલ આવે. એટલા માટે આ પહેલા ચેપ્ટરમાં આ જે છે ઘણા 3-4 ચેપ્ટર ભેગા કરીને પ્રશ્નો પૂછે છે, એટલા માટે તો એવા પ્રશ્ન આવી શકે છે, એટલે ધ્યાન રાખજો. 12ની કક્ષામાં 6 ઇલેક્ટ્રોન છે, ફ્લોરિન પછી ક્લોરિન. આ ક્લોરિનનું કદ મોટું છે થોડું, આનું કદ મોટું હોય, આનું કદ જે હોય ને એના કરતાં આનું કદ મોટું હોય. પછી બ્રોમિન, એનું કદ આના કરતાં મોટું હોય. 12ની કક્ષામાં 6 ઇલેક્ટ્રોન હોય, 3 જોડી હોય. અને એની નીચે જ હું લખું છું, હું અત્યારે નીચે ના લખી શકું, બોર્ડ પૂરું થઈ જાય, મજબૂરી કે નામ મહાત્મા ગાંધી. એટલે તમારે જે છે અહીંયા હું તમારે દિલથી અહીંયા સમજી લેવાનું કે આ નીચે જ લખ્યું છે, આનું કદ મોટું છે. ચાલો થઈ ગયું. આ રીતે છે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન. હવે જોજો કે આમ નીચે તરફ જઈએ તો બંધ તોડવો હોય તો સૌથી સરળ કામ કયું? ફટાફટ આમાં બ્રેકઅપ થઈ જાય. કેમ કે બંધ લંબાઈ વધારે, ફટાફટ તૂટી જાય. એના કરતાં આમાં એટલે બંધન વિખંડન ઉર્જા, તો આને સૌથી ઓછી ઉર્જા આપવી પડે, આને વધારે આપવી પડે, કેમ થોડાક નજીક. એના કરતાં વધારે આને બ્રોમિનને, એના કરતાં વધારે ક્લોરિનને, એના કરતાં વધારે ફ્લોરિનને આપવી પડે. તો આ સાચું લાગે છે, છે નહીં. કેમ? જુઓ તમે, કેમ એનું રીઝન છે કે આ જે ફ્લોરિનની જે બંધન ઉર્જા છે ને ઓછી છે, આની બંધન ઉર્જા ઓછી છે, એનું કારણ એ છે, એ અપવાદ છે. ભલે એનું કદ નાનું છે પણ ફ્લોરિનનું કદ વધારે પડતું નાનું છે ને, એટલે અહીંયા અબંધકારક ઇલેક્ટ્રોન છે. તો અહીંયા આ ઇલેક્ટ્રોન અને ઇલેક્ટ્રોન વચ્ચે, આ ઇલેક્ટ્રોન અને આ ઇલેક્ટ્રોન, આ ઇલેક્ટ્રોન અને આ ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ થાય છે, એટલે આ બંધ સરળતાથી તૂટી જાય છે.
આ બંધ સરળતાથી તૂટી જાય છે. એટલે ખરેખર સૌથી મજબૂત બંધ ફ્લોરિનનો હોવો જોઈએ, પણ એ છે નહીં. તો સૌથી મજબૂત બંધ કયો છે? ક્લોરિનનો થઈ ગયો. ખ્યાલ આવ્યો? એટલે સૌથી વધુ બંધન ઉર્જા ફ્લોરિનની આપણને લાગે છે, પણ એની છે નહીં. એટલે આ વિધાન ખોટું છે, આ વિધાન ખોટું છે, એટલે કે આ ક્રમ ખોટો છે. વિદ્યુત ઋણતા, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન નીચે તરફ જઈએ તેમ વિદ્યુત ઋણતા ઘટે છે. ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન વિદ્યુત ઋણતા ઘટે છે, તો આ વિધાન સાચું છે, બરાબર છે. પછી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીમાં નીચે તરફ જઈએ તેમ ઘટે છે દોસ્ત, પણ આ ફ્લોરિનને અહીંયા મૂકવાનું છે, યાદ છે ને, અપવાદ છે. તો સૌથી વધુ કોની થઈ? ક્લોરિન, પછી ફ્લોરિન, પછી બ્રોમિન, પછી આયોડિન. તો સૌથી વધુ ક્લોરિનની આવે, એટલે આ વિધાન ખોટું છે. ખ્યાલ આવ્યો? તો કયા વિધાન યોગ્ય ગુણધર્મ આપતું નથી? તો એ અને સી, એ અને સી, એટલે આન્સર કયો આવશે? આન્સર કયો આવશે તમારો? ડી આવશે, ડી જવાબ. ઘણા ઉતાવળમાં મને આવડે એમ કરીને એ લખીને ટીક કરીને જવા દે, પણ નહીં, આન્સર ડી આવશે. ખ્યાલ આવ્યો? નીચેની પ્રક્રિયામાં સંબંધિત કયું વિધાન સાચું છે? જોજો, થોડુંક અલગ છે, યુનિક પ્રશ્ન છે, મજા આવે એવું છે. ઇલેક્ટ્રોન એફિનિટી, ઇલેક્ટ્રોન આકર્ષતા. હવે ઇલેક્ટ્રોન આકર્ષતા જે છે અને આ શું આપ્યું છે? આયનીકરણ, ઇલેક્ટ્રોન મુક્ત કરેલા આયોનાઇઝેશન એન્થાલ્પી. હવે તમને ખબર છે આ ઇલેક્ટ્રોન ક્લોરિનમાંથી શું બનાવે છે? Cl minus બનાવે છે. ત્યારે ઇલેક્ટ્રોન મેળવે છે ત્યારે ઉર્જા મુક્ત થાય છે. તો ઉર્જા મુક્ત કેટલી થાય છે? -349 થાય છે. તો આ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીથી, તો એની ઇલેક્ટ્રોન એફિનિટી કેટલી હોય? ઇલેક્ટ્રોન એફિનિટી, તો ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી કરતાં ઇલેક્ટ્રોન એફિનિટીનું મૂલ્ય વિરુદ્ધ હોય, એટલે કેટલું હશે? 349 થઈ ગયું. પછી બીજું કે આના કરતાં ઉલટી પ્રક્રિયા કરો, Cl માંથી શું બનાવે છે? Cl માઇનસમાંથી શું બનાવે? Cl. એટલે આ રિએક્શન, આ પહેલી અને બીજી રિએક્શન ઉલટી થઈ ગઈ કે નહીં? બહુ સિમ્પલ કામ છે. જો આ રિએક્શન Cl electron મેળવે છે તો ઉર્જાનો ફેરફાર આટલો છે. એની એ જ પ્રક્રિયા ઉલટી કરીએ છે, Cl માઇનસમાંથી શું બનાવ્યું? Cl, એટલે ઇલેક્ટ્રોન મુક્ત કર્યો ત્યારે એન્થાલ્પીનો ફેરફાર આટલો જ થશે, પણ ચિહ્ન બદલાય છે. ખ્યાલ આવ્યો? એટલે એ ડેલ્ટા IH કહેવામાં આવે, એ કેટલું થશે? 349. કેમ? ઇલેક્ટ્રોન મુક્ત કર્યો તો આ બે વેલ્યુ સરખી જશે. તો અહીંયા એમ કહી શકો કે આની આયનીકરણ એન્થાલ્પી જોજો બરાબર, આની આયનીકરણ એન્થાલ્પી અને આની ઇલેક્ટ્રોન એફિનિટી બે સરખી છે. પહેલાની ઇલેક્ટ્રોન એફિનિટી અને બીજાની આયનીકરણ એન્થાલ્પી બે સરખા છે. એટલા માટે જો અહીંયા આયોનાઇઝેશન એન્થાલ્પી બીજાની, એટલે બીજાની આયનીકરણ એન્થાલ્પી, આ બીજાની આયનીકરણ એન્થાલ્પી, બરાબર, અને ઇલેક્ટ્રોન એફિનિટી, પહેલાની ઇલેક્ટ્રોન એફિનિટી, પેલાની electron affinity, electron affinity of first પહેલાની, બે સરખી છે. પહેલો જ જવાબ છે, બરાબર છે, બીજા નથી. આયોનાઇઝેશન એન્થાલ્પી ઓફ 3 એટલે ત્રીજાની આયનીકરણ એન્થાલ્પી અને આયોનાઇઝેશન પ્રોસેસ ઓફ 2 એટલે બીજાની આયનીકરણ એન્થાલ્પી સરખી ના હોય, કેમ કે આ માઇનસમાંથી ઇલેક્ટ્રોન મુક્ત કરે ને આ પાછો ઇલેક્ટ્રોન મુક્ત કરે, બે સરખી ના હોય. આ બધું પણ સરખું હશે નહીં, બરાબર છે. એટલે આટલું તમને ખબર પડી ગઈ હશે. ચાલો તો ફટાફટ આગળ જઈએ. હવે આપણે ઇલેક્ટ્રોન બંધુતાનો સાચો ક્રમ. ઇલેક્ટ્રોન બંધુતા એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી. ઇલેક્ટ્રોન બંધુતા એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ enthalpy. Beryllium, boron, carbon, nitrogen આપેલું છે, તમને ખબર છે. લી બે બો કા ના આવું આપ્યું છે. ઓફની આવું હતું ને, ઓફની તો આપ્યું જ નથી એટલે લેવાનું જ નથી. તમને હવે ખબર છે કે હવે આની અંદરથી આટલા તમને આપ્યા છે, આટલા પણ નહીં, આટલા પણ નહીં, આ નથી, આ નથી, આ પણ નથી, આટલા જ છે, બરાબર. હવે આમાં તમને ખબર જ છે કે આ જે છે, આ નાઇટ્રોજન જે છે, નાઇટ્રોજન જે છે એની સૌથી વધારે આ પાછળ આવે, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ઓછી છે, પાછળ આવે, એટલે સૌથી વધુ જે છે આ ક્રમ રેડી છે. અને બીજી વસ્તુ કે અહીંયા બેરિલિયમ આપ્યો છે, જોજો આયનીકરણ એન્થાલ્પી નથી, આયનીકરણ એન્થાલ્પી તો બેરિલિયમની વધારે આવે છે બોરોન કરતાંય, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી છે, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું ઋણ મૂલ્ય છે, એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીમાં આનું ધન મૂલ્ય આવે છે અને આનું પણ ધન મૂલ્ય આવે છે, એટલે સૌથી ઇલેક્ટ્રોન પ્રાપ્ત કરવાના આમ જઈએ તેમ પ્રાપ્તિ વધતી જાય, સૌથી વધારે બોરોન કરતાં કાર્બનની આવશે, એટલે સૌથી વધુ કાર્બનની આવશે. સૌથી વધુ કાર્બનની હોય એવો ઓપ્શન એક જ છે, આ છે, વહીવટ પતી ગયો. ખ્યાલ આવ્યો? આ ઘણી વખત છોકરાઓ કન્ફ્યુઝ થાય છે કે અહીંયાથી હવે આ બે વહીવટ પતી ગયો, અરે સૌથી વધુ બોરોનની છે, સોરી કાર્બનની છે, પછી બોરોનની છે. હવે આ બેના મૂલ્ય તો ધન છે, એટલે ઉર્જા બહુ મુક્ત નહીં કરે, એટલે એનું ઋણ મૂલ્ય ઓછું છે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું. ખ્યાલ આવ્યો? એટલે આ જે છે આ બંને મૂલ્યની હું વાત કરીશ તો અહીંયા નાઇટ્રોજન અને બેરિલિયમ આવશે, એટલે નાઇટ્રોજન અને બેરિલિયમ. ને ઘણી વખત એવી રીતે પણ લખવામાં આવે છે નાઇટ્રોજનની સૌથી ઓછી ને બેરિલિયમની વધારે, પણ આ કન્ફ્યુઝન ઘણી વખત સ્ટુડન્ટને રહે છે, પણ એનો ઓપ્શનમાં જ જો એને સરળ બનાવી દીધું છે. આ સૌથી વધુ કાર્બનની હોય એવો એક જ ઓપ્શન છે, એટલે આ જ આવશે બી. ખ્યાલ આવ્યો? આ રીતે થશે. ચાલો, બેરિલિયમ કરતા બોરોનની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી ઓછી છે, તેના વિધાનો. એવું શું છે? બેરિલિયમ કરતા બોરોનની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી ઓછી છે. તો ચાલો લખી લઈએ અહીંયા. અહીંયા જો લખી દો, બેરિલિયમની ઇલેક્ટ્રોન રચના શું આવશે? બેરિલિયમની ઇલેક્ટ્રોન એટલે પરમાણુ ક્રમાંક 4, 1s2 2s2. બોરોનની બરાબર પરમાણુ ક્રમાંક 5, 1s2 2s2 2p1 આવું થાય. આ બેરિલિયમની ઇલેક્ટ્રોન રચના, બોરોનની ઇલેક્ટ્રોન રચના છે 1s2 2s2 2p 2. આ 4 છે અને આ 5 છે. ઇલેક્ટ્રોન મુક્ત કરવો, એ ઇલેક્ટ્રોન જો મુક્ત કરવાનો થાય તો આમાંથી સરળ થાય ઇલેક્ટ્રોન મુક્ત કરવો, કેમ કે 2pમાંથી દૂર કરવો. અહીંયાથી ઇલેક્ટ્રોન દૂર કરવો મુશ્કેલ થાય, આ મુશ્કેલ કામ થાય. અહીંયાથી ઇલેક્ટ્રોન દૂર કરવો મુશ્કેલ થઈ જાય. એટલા માટે જોજો, બરાબર ધ્યાન આપજો, અહીંયાથી ઇલેક્ટ્રોન દૂર કરવો સહેલો થઈ જાય બોરોનમાંથી. એટલા માટે આયનીકરણ એન્થાલ્પીની આપણે જો વાત કરીએ તો બેરિલિયમની વધારે છે અને બોરોનની ઓછી છે પ્રથમ આયનીકરણ એન્થાલ્પી. ખ્યાલ આવ્યો? તો હવે તમને શું કીધું છે ઓપ્શન કે 2s electron કરતાં 2p electron દૂર કરવો સરળ છે. આ 2sમાંથી ઇલેક્ટ્રોન દૂર કરવો એના કરતાં 2pમાંથી દૂર કરવો સહેલો છે. ઓકે છે, પહેલું વિધાન સાચું છે, બરાબર છે. ચાલો હવે તમને શું શું વિધાનો વિચારો એવું કીધું ને. ચાલો તો બેરિલિયમના 2s electron કરતાં બોરોનના 2p electron અંદરના દ્વારા કેન્દ્રથી વધુ આચ્છાદન પામેલા છે. હવે આ છોકરાને વધારે કન્ફ્યુઝ કરે છે. બેરિલિયમના 2s electron કરતાં બોરોનના 2p electron કેન્દ્ર તરફ વધુ આચ્છાદન પામેલા છે. એટલે જોજો, હવે અહીંયા ધ્યાન આપજો, બેરિલિયમની વાત કરું તો બેરિલિયમની અંદર આવી રીતે છે, આ 2s અને આ 2p. જોજો બરાબર. હવે તમારી પાસે કક્ષક આવી છે, આ 1s છે, આ 2s છે અને 2p કક્ષક આવી છે. આ ઇલેક્ટ્રોન રચના હું લખું છું આ બેરિલિયમની. તો બેરિલિયમમાં ઇલેક્ટ્રોન અહીંયા છે 2sમાં, અહીંયા 2s2 છે, બરાબર છે. તો એને અંદરનું આચ્છાદન છે ખરું, પણ એક 1sનું એક જ છે. એટલે અંદરનું આચ્છાદન જે છે, અંદરનું શિલ્ડિંગ છે એ ઓછું છે. કોણ શેમાં છે? બેરિલિયમમાં. જ્યારે બોરોનમાં, શાંતિથી ધ્યાન આપજો, બોરોનની અંદર આ પહેલી કક્ષા, બીજી કક્ષા અને આમ છે. બોરોનમાં કઈ ઇલેક્ટ્રોન રચના છે? 1s2, એટલે અહીં 1s, પછી 2s2 અને 2p1.
તો હવે આ ઇલેક્ટ્રોનને અહીંયા આચ્છાદન છે એક અને આચ્છાદન છે, એટલે બોરોનમાં આચ્છાદન વધારે છે. આ બોરોનના ઇલેક્ટ્રોન 2pમાં છે, પીમાં, એટલે એને આનું શિલ્ડિંગ લાગે છે અને આનું પણ શિલ્ડિંગ લાગે છે બોરોનને. એટલે બોરોનની 2p electron અંદરના વિભાગ દ્વારા કેન્દ્રથી વધુ આચ્છાદન પામે છે. એવું બોરોનની 2p, આ બોરોનની 2p આ કેન્દ્ર તરફ આ આચ્છાદન પહેલી વખત ને બીજી વખત, બે વખત આચ્છાદન થાય, વધારે વખત આચ્છાદન થાય, વધારે નડતર થાય છે. જ્યારે બોરોનને બેરિલિયમમાં 2s electron, બેરિલિયમના 2s electron છે, એને આચ્છાદન ઓછું થાય છે. આમાં જે શિલ્ડિંગ થાય છે, વચ્ચે નડતર થાય છે, એના કરતાં આમાં કેવી થાય? ઓછી થાય. એટલે આમાં નડતર વધારે એટલે આકર્ષણ ઓછું, તો ફટાફટ દૂર થઈ જાય. એટલે બીજું વિધાન સાચું છે. ચાલો, આ સાચું છે. 2p electron કરતાં 2s ઇલેક્ટ્રોનની વિભેદન શક્તિ વધારે. વિભેદન એટલે ધન પાસે જવાની, ધન તરફ આકર્ષવાની. તો હવે આ 2s electron છે, જોજો, આ 2s electron છે, એ ગયું. આ 2s electron છે એ કેન્દ્ર તરફ ધન પાસે પહોંચવું હોય તો વિભેદન એટલે ત્યાં પહોંચવા નડતર છે નહીં, બહુ નથી, અને વિભેદન શક્તિ એટલે ફટાફટ ત્યાં પહોંચી શકે છે, બરાબર. પણ આ 2p ઇલેક્ટ્રોનને અહીંયા પહોંચવું હોય તો વિભેદન એટલે વચ્ચે એના પડ વધારે પાર કરવા પડે છે, એટલે આરપાર મુશ્કેલ થઈ જાય છે. તો આની વિભેદન શક્તિ ઓછી છે, કેમ કે આમ ફટાફટ પહોંચી નહીં શકે, કેમ કે અહીંયા પડ નડશે, આ નડશે. એટલે આ ઇલેક્ટ્રોન આ જે છે 2p કક્ષકમાં ઇલેક્ટ્રોન છે એ ફટાફટ આમ નહીં જઈ શકે, કે વિભેદન ફટાફટ અહીં પહોંચવું મુશ્કેલ થઈ જાય. વિભેદન કરવું એટલે આરપાર નીકળી જવું એ કામ મુશ્કેલ થઈ જશે. એટલે આની વિભેદન શક્તિ ઓછી છે, આની વધારે છે, ફટાફટ અહીંયા પહોંચી જશે. એટલે 2p electron કરતાં, આ 2p કરતાં 2s electron વિભેદન શક્તિ વધારે છે. આ 2s ઇલેક્ટ્રોનની વિભેદન શક્તિ વધારે એટલે વધારે આકર્ષાયેલા છે, ફટાફટ આકર્ષણ પહોંચી જાય તેનું ત્યાં. હેલો, આવું થોડીક શબ્દ રચના અલગ છે, ડિફિકલ્ટ પ્રશ્ન છે આવો. આવા પ્રશ્નો પૂછી શકે. JEE main 2020ની અંદર પૂછાઈ ગયો છે, બરાબર છે. વિભેદન શક્તિ વધારે છે એટલે આ ઓપ્શન પણ સાચો છે. પછી એના પછી તમને એવું કીધું છે કે બેરિલિયમ કરતાં બોરોનની પરમાણુ ત્રિજ્યા વધારે છે. બેરિલિયમ કરતાં બોરોનની પરમાણુ ત્રિજ્યા વધારે છે. ના, બોરોનની પરમાણુ ત્રિજ્યા તો ઓછી છે, આમ જઈએ તેમ પરમાણુ ત્રિજ્યા ઘટે છે. આ વિધાન ખોટું છે, બરાબર. બેરિલિયમ કરતાં બોરોનની પરમાણુ ત્રિજ્યા વધારે નથી, ઓછી છે બોરોનની. એના પછી હવે તમને કયા કયા વિધાન, 1 2 3, પહેલું બીજું ત્રીજું સાચું થયું, ઓકે, તો એ જવાબ જ આવશે. ઓપ્શન કયો આવશે? એ પહેલું બીજું ને ત્રીજું સાચું છે. ઓકે, ચાલો નેક્સ્ટ. બોરોનની સરખામણીએ બેરિલિયમ ખાલી જગ્યા ધરાવે છે. હમણાં જ વાત કરી બોરોન અને બેરિલિયમ.
આનો પરમાણુ ક્રમાંક 4 છે, આનો પરમાણુ ક્રમાંક 5 છે. આમાં 5 પ્રોટોન છે, આમાં 4 પ્રોટોન છે, બરાબર? એટલે કેન્દ્રીય વીજભાર આમાં 5 છે, આમાં કેટલો છે? 4 છે. આની આયનીકરણ એન્થાલ્પી વધુ છે, ઓછો કેન્દ્રીય વીજભાર. બોરોનની સરખામણીમાં બેરિલિયમ કેન્દ્રીય વીજભાર ઓછો, હા કેન્દ્રીય વીજભાર ઓછો, 4 જ પ્રોટોન. પ્રથમ આયનીકરણ એન્થાલ્પી ઓછી, ના આની આયનીકરણ એન્થાલ્પી વધારે છે. વધુ કેન્દ્રીય વીજભાર નહીં, બેરિલિયમનો કેન્દ્રીય વીજભાર વધુ નથી, ઓછો છે, આની આવે. વધુ કેન્દ્રીય વીજભાર, હા વધુ કેન્દ્રીય વીજભાર નહીં, આનો કેન્દ્રીય વીજભાર વધુ નથી, ખોટું છે. બેરિલિયમનો કેન્દ્રીય વીજભાર વધુ નથી, રોંગ છે. ઓછો કેન્દ્રીય વીજભાર, હા બોરોન કરતા કેન્દ્રીય વીજભાર ઓછો, બરાબર, સેટિંગ થયું. પ્રથમ આયનીકરણ એન્થાલ્પી વધુ, હા આની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી વધારે છે, એટલે ઓછો કેન્દ્રીય વીજભાર છે અને પ્રથમ આયનીકરણ એન્થાલ્પી વધારે છે, એટલે ઓપ્શન ડી થશે. ખ્યાલ આવ્યો? 2019માં પૂછાઈ ગયો. એટલે આવા પ્રશ્નોની જેટલી પ્રેક્ટિસ વધારે એટલા ડિફિકલ્ટ લેવલમાંથી પાર થશો. હા, શરૂઆતમાં તકલીફ થશે જ તમને કે ભાઈ પ્રોબ્લેમ આવે છે, પણ એને એકવાર સોલ્વ કરો, બે વાર સોલ્વ કરો, પછી 100% આવડશે, આવડશે અને આવડશે જ. ખ્યાલ આવ્યો? એટલે આવા મસ્ત એમસીક્યુ સોલ્વ કરો અને પ્રિપેરેશન બેસ્ટ કરો અને સારા માર્ક્સ લાવો. ચાલો, આ ઘરેથી સોલ્વ કરવા આપું છું. નીચેનામાંથી કયું 25મો એમસીક્યુ જે છે અને 26મો, હજી બે એમસીક્યુ છે, એ ઘરેથી તમારે સોલ્વ કરવાના છે. ખ્યાલ આવ્યો? ચાલો, તો હવે આ નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? સ્ક્રીનશોટ લઈ લો. ચાલો, બહુ સિમ્પલ છે. આનો આન્સર જે છે આ બી આવે છે. ચાલો, અને તમે જાતે સોલ્વ કરવાના છે અને આ એકદમ તમને જ સોલ્વ કરવા આપું છું, બહુ સહેલો છે. ચાલો વિચારો જી, શું આન્સર આવશે ફટાફટ. સમ ઇલેક્ટ્રોન આયનોનો સેટ, ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય, વિચારો. ચાલો, થઈ ગયું. આની અંદર પણ આન્સર જે છે આવે છે. ઓકે, આની અંદર એક્સપ્લેનેશન આપવાની જરૂર નથી કારણ કે આપણે આવી ગયું છે દર વખતે. ઓકે, ચાલો, તો thank you very much અને મસ્ત રીતે બેસ્ટ રીતે સોલ્વ કરજો અને સારી અને બેસ્ટ પ્રિપેરેશન કરો. ચાલો, thank you.